હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મસ્ત મજાનો સેશન, ધમાકેદાર there. Yes, there there there. Yes, વર્તમાન કાળમાં, ભૂતકાળમાં અને ભવિષ્યકાળમાં આ ધેરનો મસ્ત મજાનો ઉપયોગ થાય છે અને આપણા ગુજરાતીઓને તો આ પ્રકારના વાક્યો સો ટકા બોલવા પડે છે. તો એવા જ મસ્ત મજાના વાક્યોની કરીશું પ્રેક્ટિસ આજના વિડીયોમાં. જેટલા બી વિદ્યાર્થીઓ અત્યારે લાઈવ છે, ખાસ ખાસ કમેન્ટ સેક્શનમાં એમની હાજરી પુરાવી દે, જેથી મજા આવે વાતચીત કરવાની અને આપણો સેશન ધમાકેદાર થાય. મિત્રો, સ્પોકન ઇંગ્લિશના લેક્ચરમાં છો તો સાથે સાથે લાઈવ રહીને આન્સર આપતા જાઓ અને ઘર બેઠા સેમ સમયે બોલવાની પણ હેબિટ રાખજો, એટલે તમારી જીભ ટ્વિસ્ટ થશે તો સ્પોકન ઇંગ્લિશનું સપનું તમારું સાકાર થશે. યસ, અને કોઈ પણ ભાષા બોલવા માટે ભાષા બોલવી જરૂરી હોય છે. If you want to speak any language, you have to speak that language. Yes, કોઈ પણ ભાષા બોલવા માટે પ્રેક્ટિસ જરૂરી છે. Yes, you have to practice a lot. Yes yes, practice કરવી પડશે. તો એવી જ મસ્ત મજાની એક જબરદસ્ત ટોપિક there ધમાકેદાર પ્રેક્ટિસ કરીશું આજના વિડીયોમાં. સો ટકા મજા આવશે, આસાન લાગશે. પણ તમે આજના વિડીયોમાં નવા હોય તો ખાસ તમને એક માહિતી આપી દઉં મિત્રો, માત્ર આ ચેનલમાં નહીં, English with Ketan Chotaliya channel પર નહીં, તમને ઓશિયન કોચિંગ ક્લાસીસમાં પણ જબરદસ્ત લેક્ચર દિવ્ય સર દ્વારા મળી રહ્યા છે. એન્જોય કરજો અને ઘર બેઠા શીખતા રહેજો. યસ, ઇંગ્લિશની એપ્લિકેશન માટે તમને એપ્લિકેશનની લિંક દેખાઈ રહી છે, ખાસ તમે પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરી શકો છો. યસ, વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને હા, તમે જો નવા વિદ્યાર્થી હોય, if you are a new student in this video, તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. You can join in our WhatsApp group. સવાલ ઉભો થાય, ક્વેશ્ચન will arise, WhatsApp ગ્રુપની લિંક ક્યાં છે? Yes, WhatsApp group link is given in the description. Yes, તો ખાસ ત્યાં જાઓ, ક્લિક કરો અને જોડાઈ જાઓ. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો session. There. Yes, welcome Dhairya and welcome Chandrakant Patel સરજી. ચલો welcome welcome. There use શું છે એનો? જ્યારે સ્થળનું તમારે વર્ણન કરવું હોય, એ પછી વર્તમાનમાં વર્ણન કરવું છે, ભૂતકાળમાં વર્ણન કરવું છે કે પછી ભવિષ્યકાળમાં વર્ણન કરવું છે, એવા કેસમાં તમે ધેરનો ઉપયોગ કરી શકો. યસ, બીજો કોઈ કર્તા ન આપ્યો હોય ત્યારે. યસ, બંને પ્રકારના વાક્ય જોઈશું તરત તમને ખ્યાલ આવી જશે. સ્થળનું વર્ણન કરવા માટે અને કોઈ કર્તા ન આપ્યો હોય ત્યારે. યસ, આ એક જાતનો કન્સેપ્ટ થયો. વધારે પ્રેક્ટિસ માટે વાક્ય જોઈએ ને તો જ વધારે અંદાજ આવે. તો એવા જ હેતુથી ચલો જોઈએ એક મસ્ત મજાનો ધેરનો કન્સેપ્ટ. મેં કીધું એ પ્રમાણે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળમાં તમારે ત્રણેય કેસમાં ધેરનો ઉપયોગ કરી શકો. પ્રેઝન્ટમાં છે તો તમારે there is, there are, there is, there are, there is, there are.
ઇઝ ક્યારે, આર ક્યારે? તો બધાને ખબર છે, ઇઝ એક વચનમાં નામ હોય ત્યારે અને આર ક્યારે? બહુવચનમાં હોય ત્યારે. યસ, ભૂતકાળમાં there was, there were, there was, there were, there was, there were. Was એક વચનમાં, વેર બહુવચનમાં અને ભવિષ્યકાળમાં એક જ તમારી પાસે છે, will be, there will be. Yes, તો હવે આ મસ્ત મજાનો કન્સેપ્ટ there નો આપણે વન બાય વન વર્તમાન કાળ, ભૂતકાળ એન્ડ ભવિષ્યકાળ વાક્યો સ્વરૂપે સમજીશું. ચલો, તૈયાર? Are you ready? Yes, are you ready? Okay, ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. શરૂઆતમાં વાત કરીએ વર્તમાન. તો કેવા વાક્યો બોલાય છે રૂટીન લાઈફમાં, એ પહેલા વાક્યોનું લિસ્ટ જોઈએ. વર્ગખંડમાં વિદ્યાર્થીઓ છે. યસ. ટેબલ નીચે એક બિલાડી છે. નેક્સ્ટ. બગીચામાં ફૂલો છે. નેક્સ્ટ. ખુરશી પર એક પુસ્તક છે. દિવાલ નજીક ખુરશીઓ છે. દરવાજા પર એક માણસ છે. તો મિત્રો, આ પ્રકારના વાક્યો તમે ઘણીવાર રૂટીન લાઈફમાં બોલો છો. હવે આ પ્રકારના વાક્યનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન શું થાય, ચાલો જોઈએ. યસ યસ યસ, ધેરની મદદથી કામકાજ કરવું પડશે. આ પહેલા તમને ખ્યાલ આવી ગયો છે. તો ચાલો ટ્રાન્સલેટ કરીએ, તમે સાથે સાથે આન્સર આપજો. જોઈ લો, વર્ગખંડમાં વિદ્યાર્થીઓ છે, ટેબલ નીચે એક બિલાડી છે, બગીચામાં ફૂલો છે. જોઈને ખ્યાલ આવી જાય, છે છે છે, મતલબ વર્તમાનની વાત કરવાની છે. અને વર્તમાન માટે તમારી પાસે સિન્ટેક્સ થશે ધેરની, there સાથે ઇઝ અથવા તો આર, પછી કર્મ અને પછી અન્ય શબ્દ. યસ, કર્મ ક્યારે? એ તમે પછી આવવાનું જ છે, પણ ઇઝ ક્યારે અને આર ક્યારે? ઇઝ એક વચનમાં, આર બહુવચનમાં. ચાલો જોઈએ, વર્ગખંડમાં વિદ્યાર્થીઓ છે. ચલો ટ્રાય કરો, ટ્રાય કરો, try to answer and reply me. ચલો, try to answer. Yes yes, I can see there are many students, there are many students who are answering. Yes, okay. ચલો ચલો ચલો, વર્ગખંડમાં વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ છે. પેલા આ ભાગ પકડો, વિદ્યાર્થીઓ છે, પછી અહીંયા બિલાડી છે. જો આ ટ્રીક આપું છું, કઈ રીતે ઈઝી પડશે. ફૂલો છે. આ જોઈને ખ્યાલ હશે કે there is વાળી વાત છે, there are વાળી વાત છે. વિદ્યાર્થીઓ બહુવચનમાં તો there are students, there are students. બિલાડી છે એક વચનમાં, there is a cat. એક વચન નામ પેલા આર્ટિકલ યુઝ કરજો. યસ, ફૂલો છે, there are flowers. હવે જે ભાગ વહી ગયો વર્ગખંડમાં, તો આખું વાક્ય બનશે there are students in the classroom. There are students in the classroom. Yes, ધૈર્ય મસૂરે જવાબ આપેલો છે અને સો ટકા સાચો છે. There are students in the classroom. જોઈ લો, તો અહીંયા there સાથે આર લીધું, શું કામ? નામ બહુવચન છે એટલા માટે. યસ, અને બહુવચન નામની પહેલા ક્યારે આર્ટિકલ લાગતો નથી. આવું તમે નાનું મોટું ગ્રામર પણ સાથે સાથે માઇન્ડમાં રાખતા જજો. ઓકે, ચલો નેક્સ્ટ વાક્ય. ટેબલ નીચે એક બિલાડી છે.
There is a cat. ચલો, there is a cat, એક બિલાડી છે એનું થઈ ગયું. There is a cat, there is a cat. Table નીચે, તો અહીંયા નીચે મતલબ અંડર પ્રીપોઝિશન અને ટેબલ નીચે મતલબ અંડર the table. Yes, તો આખું વાક્ય બનશે there is a cat, there is a cat under the table, there is a cat under the table. Yes, well done Mashru. ચલો, તો અહીંયા તમને જે દેખાય છે ઇન, અંગ્રેજી ભાષામાં કહેવાય પ્રીપોઝિશન. અહીંયા જે તમને દેખાય છે અંડર, અંગ્રેજી ભાષામાં કહેવાય પ્રીપોઝિશન, જે નામની પહેલા લાગતું હોય છે. જોયો, ક્લાસરૂમની પહેલા ઇન પ્રીપોઝિશન અને ધ ટેબલની પહેલા અંડર પ્રીપોઝિશન. યસ, સ્થિતિ દર્શાવે જનરલી. ચલો, બગીચામાં ફૂલો છે. There are flowers. ક્યાં? બગીચામાં, ઇન the garden, હે ને? યસ, જોઈ લો, તો અહીંયા ઇન પ્રીપોઝિશન છે. કન્સેપ્ટ સમજાઈ ગયો હશે કે બહુવચન નામ હોય એવા કેસમાં આર લેવાનું ધેર સાથે, એક વચન નામ હોય એવા કેસમાં ઇઝ લેવાનું. ચલો, કન્સેપ્ટ ક્લિયર. કન્સેપ્ટ ક્લિયર થતો હોય તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. યસ, તમારી લાઈકથી મને મોટિવેશન મળે અને તમારા માટે નવા નવા ટોપિક લાવતો રહેતો હોઉં છું. યસ, તો આ મસ્ત મજાનો કન્સેપ્ટ છે, રૂટીન લાઈફમાં ઘણી બધી વાર વપરાતો હોય છે. યસ, તમારે ઘર બેઠા પ્રેક્ટિસ કરવાની, ફ્રીજ ખોલવાનું, એમાં જે કાંઈ વસ્તુ દેખાય તમારે એનું વર્ણન કરવાનું. ફ્રીજ તમારી સામે છે, તમારે વર્તમાન વર્ણન કરવાનું. There is an apple, there is a banana. પછી માન લો કે વધારે પડતા બનાના છે અને વધારે સફરજન છે, there are apples in the fridge, there are banana in the fridge. Yes, આ પ્રમાણે તમારે પ્રેક્ટિસ કરવાની. There is a fan, there were fan, તો બહુવચન પણ ભૂતકાળ થઈ ગયું. આવી અલગ અલગ પ્રેક્ટિસ કરો, જે તમને તમારી નજર સામે કંઈક ને કંઈક દેખાય છે એને લગતી પ્રેક્ટિસ કરો. યસ, એટલે કામ આસાન થશે અને આ પ્રકારના વાક્ય પણ ઘણી બધી વાર આપણે બોલતા હોઈએ છીએ. ચલો, હજી આગળ વધીએ. નેક્સ્ટ. ચલો, સાથે સાથે આન્સર આપવાની ટ્રાય કરજો. ખુરશી પર એક પુસ્તક છે. Dear student, try to attend live lecture. Try to attend live lecture. If you attend our live classes regularly, you will get hundred percent confidence. Yes, કેમ કે આપણે સેશન પ્રમાણે ડિઝાઇન કરીએ છીએ. I design all the sentence with attractive presentation and easy method. Yes, તો ખાસ તમે એનો એન્જોય કરી શકો. યસ, ચલો, ખુરશી પર એક પુસ્તક છે. ખુરશી પર એક પુસ્તક છે. એક પુસ્તક છે. There is a book.
ખુરશીઓ છે. There are chairs. એક માણસ છે. There is a man. ચલો, હા, ખુરશી પર, ઓન the chair. અડીને છે ને, ધૈર્ય મશરૂ. એક સપાટીને અડીને બીજું વસ્તુ છે. On the chair. There is a book on the chair. તો ઓન અહીંયા પ્રીપોઝિશન છે અને અહીંયા એક વચન નામ હોવાથી ઇઝ લીધેલું છે અને એક વચન નામ હોય એટલે આગળ આર્ટિકલ બુકના હિસાબે ઉચ્ચારણ બ પરથી થાય એટલા માટે આર્ટિકલ એ પણ લીધેલું છે. There is a book on the chair. Yes. દિવાલ નજીક ખુરશીઓ છે. ખુરશીઓ છે. There are chairs. Article લખવાનું નથી. There are chairs. દિવાલ નજીક. ચલો, નજીક એટલે નિયર, નિયર the wall. દિવાલ નજીક. Yes, near the wall. There are chairs on the wall. Near the wall. Yes, near. અને બહુવચન છે એટલે આર્ટિકલ નહીં કરવાનો અને આગળ આર લખવાનું. There are chairs near the wall. દિવાલ નજીક. તો સાથે સાથે પ્રીપોઝિશન પણ તમારા ઘણા બધા ક્લિયર થશે. યસ, તો એ કરતા જજો. યસ, દરવાજા પર એક માણસ છે. દરવાજા પર એક માણસ છે. There is a man. દરવાજા પર એટલે દરવાજાની બાજુમાં ઊભો છે, ત્યાં ઊભો છે એવું કહી શકાય. તો એના માટે આપણે કોઈ ચોક્કસ સ્થળ પર વ્યક્તિ છે એટલા માટે આપણે એટ વાપરીએ. Yes, there is a man at the door. જોઈ લો, તો એટ છે ને એ તમારું નિશ્ચિતતા દર્શાવતું પ્રીપોઝિશન છે. તમે કોઈ ચોક્કસ સમયે મળવાના હોય ત્યારે બી એટ આવે, કોઈ ચોક્કસ પ્લેસ પર મળવાના હોય ત્યારે બી એટ આવે. યસ, તો ત્યારે તમે એટ યુઝ કરી શકો. There is a man એક વચનમાં છે એટલે આર્ટિકલ મ ઉચ્ચારણ થાય એટલે આપણે લીધેલું છે અ. યસ, અને ત્યારબાદ is. Okay, yes, ચલો છ વાક્ય જોયા. ધેર સાથે વર્તમાનની જે કન્ડિશન છે તમને સો ટકા ક્લિયર થઈ ગઈ હશે. બહુ સિમ્પલ છે. જે કઈ તમને દેખાય છે એનું વર્ણન કરો. વર્તમાનમાં વર્ણન કરવું છે તો there is, there are. There is fan, there are fans. There is an apple, there are apples. There is a boy, there are boys. આવી પ્રેક્ટિસ કરો. મેક્સિમમ પ્રેક્ટિસ કરવી છે, કરવી પડશે, કનેક્ટ કરવું પડશે ક્યાં કયા પ્રકારના વાક્ય વપરાય છે. This is a pen, there is a pen, there are pens. Yes, આવું ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો. ચલો આગળ વધીએ. પણ પહેલા, if you are confident with this method, So please write in the comment section, "I can do it, I can do it." લખો એટલે મને મજા આવે, લખો એટલે મજા આવે. I can do it. Yes, તમે કોન્ફિડન્સ થઈ ગયા હોય મેથડથી તો લખો I can do it. Yes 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 આગળ વધ્યાની પહેલા વિદ્યાર્થી મિત્રો, હું ખાસ ટીચિંગ ક્વોલિટી, કન્ટેન્ટ અને મેથડથી કામ તમારી સાથે કરું છું, જે તમે અમારા બધા જ વિડીયોમાં જોઈ શકો છો. અને એ વિડીયોમાં તમને અંદરથી ફિલિંગ આવે કે નહીં, મેથડમાં દમ છે, આરામથી ઘર બેઠા ભણી શકાય એવી મસ્ત મજાની મેથડ છે, તો ખાસ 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 વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો અને આપણા બધા સેશન જોઈ લેજો. યસ યસ મસ્ત મજાનું પ્લેલિસ્ટ બનાવેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા અચાનક આપણા વિડીયોમાં ઉડતા ઉડતા આવતા હોય છે શીખવા માટે, english શીખવા માટે, કેમ કે હાલના સમયની english એ સૌથી મહત્વની ભાષા છે, ઇન્ટરનેશનલ ભાષા છે, યુનિવર્સલ ભાષા છે. તો બોલવાની જરૂર પડે, લખવાની, સાંભળવાની, સમજવાની જરૂર પડે, તો એવા વિદ્યાર્થીઓ માટે આ પ્લેલિસ્ટ ખૂબ જ કામમાં આવશે. Dear students, a separate playlist has been given, yes, on your channel. તમારી ચેનલ પર એક મસ્ત મજાનું અલગથી Spoken English માટે આપણે એક સેપરેટ પ્લેલિસ્ટ બનાવેલું છે. યસ, તમે ખાસ બધા જ વિડીયો રિવાઇઝ કરી શકો. You can revise, you can watch all the videos one by one so that you can improve your English. Yes, so that you can dream of speaking English easier. તમે તમારું english બોલવાનું સપનું આસાન કરી શકો. તો ખાસ ખાસ બધા જ વિડીયો જોઈ લેજો. અને હા, જૂના વિદ્યાર્થીઓ પણ છો તો તમે રિવિઝિંગ કરીને પણ તમારા કન્સેપ્ટ પાવરફુલ કરી શકો. If you are old student, you, if you are even older student, no need to worry. You can revise all the lectures and boost up your confidence. Yes, ખાસ કરી શકો. ચલો આગળ વધીએ. અને હા, તમે નવા હોય તો આ તો ભૂલતા જ નહીં, અ ભૂલતા નહીં, વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. WhatsApp group link is given in description. Click here, click there and join. Yes, ખાસ તમે જોઈ શકો છો. યસ, જોડાઈ શકો છો. તમને બધા અપડેટ ત્યાં મળશે વોટ્સએપ ગ્રુપમાં. ઓકે, ચલો આગળ વધીએ. નેક્સ્ટ, હવે ભૂતકાળના વર્ણનવાળા વાક્યો, કર્તાના એવા વાક્યો જોઈએ. ગ્લાસમાં પાણી હતું, પાર્ટીમાં ઘણા મહેમાનો હતા, ઘરના બહાર ઘરની બહાર અવાજ આવતો હતો, ઝાડ પર પક્ષીઓ હતા, મારા બેગમાં ફોન હતો, ટોપલામાં સફરજન હતા. તો મિત્રો, આ પ્રકારનો સેન્સ આગળ જોઈએ વર્તમાનના, હવે જોવાના છે ભૂતકાળના. ચાલો જોઈએ, ચાલો જોઈએ, સમય નહીં બગાડે. ગ્લાસમાં પાણી હતું, જોઈ લો, પાણી હતું, મહેમાનો હતા, અવાજ હતો. ચલો સિન્ટેક્સ કહીશ તમારી પાસે, મારી પાસે. There ભૂતકાળ છે એટલે વોઝ અથવા તો વેર. યસ, જોઈ લો, ભૂતકાળ છે એટલે વોઝ અથવા તો વેર, ત્યારબાદ કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દ. ગ્લાસમાં પાણી હતું. There was water in the glass. Yes, there was water. જોજો, વોટરની પહેલા આર્ટિકલ લગાવતા નહીં હો, પાણીની વાત છે, દ્રવ્યવાચક પ્રવાહી. યસ, ત્યાં લાગશે નહીં. There was water in the glass. જોઈ લો, there was water in the glass. તો અહીંયા ઇન પ્રીપોઝિશન છે.
ઓકે, ચલો, પાર્ટીમાં ઘણા મહેમાનો હતા. મહેમાનો માટે આપણે ગેસ્ટ યુઝ કરીશું. રિલેટિવ આપણા સંબંધીઓ માટે થશે. ઓકે, પાર્ટીમાં હતા, એટ the party લખી શકાય. પાર્ટીમાં કોઈ ચોક્કસ સ્થળે છે તો there were many guests. Yes, Mashru, there were many guests. There were many guests. Yes, at the party. Yes, at the party. તો બહુવચનમાં કર્તા છે મેની ગેસ્ટ, બહુ બધા મહેમાનો, એટલા માટે આપણે વેર લીધેલું છે. નેક્સ્ટ, ઘરની બહાર અવાજ આવતો હતો. ઘરની બહાર અવાજ આવતો હતો, આપણે ઘણી વાર આવું બોલતા હોઈએ. જો અમુક વાક્ય તો રૂટીનમાં બોલાતા હોય, રૂટીનમાં બોલાતા હોય. ઘરની બહાર અવાજ આવતો હતો. There was a noise outside. ઘરની બહાર, આઉટસાઇડ, જોઈ લો, outside the house. There was a noise. There was a noise. There was a noise. મિત્રો, અ નોઇસ તમે આર્ટિકલ વિના પણ લખી શકો, નાની એવી કન્ડિશન છે, પણ અહીંયા આપણે કંઈક અવાજ આવતો હતો એવું કંઈક સેન્સમાં લઈએ છીએ. એક અવાજ આવતો હતો એવા સેન્સમાં, એટલે આપણે આર્ટિકલ એ યુઝ કરેલો છે. There was a noise outside the house. તો સાથે સાથે પ્રીપોઝિશન પણ સમજતા જજો. યસ, હવે શું કરવાનું ખબર? આગળ વર્તમાન કાળના જોઈ ગયા તો વર્તમાન કાળનું પણ વિચારો. ગ્લાસમાં પાણી છે. There is water in the glass. પાર્ટીમાં ઘણા મહેમાન છે. There are guests at the party. ઘરની બહાર અવાજ છે. There is a noise outside the house. આવું સાથે સાથે બધામાં પ્રેક્ટિસ કરો. યસ, મતલબ એક સેન્સમાં ભલે તમને વાક્ય મળે, તમે ત્રણેય સેન્સ વિચારો. ભવિષ્યકાળ બી વિચારી શકો. યસ, ગ્લાસમાં પાણી હશે. There will be water in the glass. પાર્ટીમાં ઘણા મહેમાન હશે. There will be there will be guests at the party. ઘરની બહાર અવાજ હશે. There will be a noise outside the house. Practice કરો આવી રીતે, મેક્સિમમ પ્રેક્ટિસ કરો. If you want to speak English, you have to practice a lot. Practice કરવી પડશે. You cannot speak English without practicing. Practice is the most important part when you want to speak any language. તો ખાસ બોલવું તો પડશે ભાઈ, બોલવું પડશે, બોલવાની પ્રેક્ટિસ કરવી પડશે. You need to practice a lot. Yes, ચલો આગળ વધીએ. નેક્સ્ટ, ફોર ફાઈવ સિક્સ. ઝાડ પર પક્ષીઓ હતા. પક્ષીઓ હતા. મારા બેગમાં ફોન હતો. ફોન હતો. ટોપલામાં સફરજન હતા. સફરજન હતા. ચલો, give me the answer. Yes, you and Shubham Joshi, welcome, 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 welcome. Yes, doubt છે? Yes, you can write in the comment section after completing the video. Video પૂરો થાય પછી તમે લખી શકો છો, તમને આન્સર કમેન્ટ સેક્શનમાં આપી દઈશ. ઓકે, ચલો અત્યારે અહીંયા ઝાડ પર પક્ષીઓ હતા, ભૂતકાળ છે, પક્ષીઓ હતા.
There were birds. Phone હતો. There was a phone. સફરજન હતા. There were apples. Yes, હવે વૈધો એ ભાગ. ચલો, There were birds on the tree. Yes, perfect. Dhairya Mashru. ઝાડ પર પક્ષીઓ હતા. There were birds on the tree. ઘણા નોટિસ કર્યું હશે કે હું અહીંયા ઘણીવાર નામ પહેલા આર્ટિકલ the પણ લખું છું. ધને છે ને ડેફિનેટ આર્ટિકલ કહેવાય. જ્યારે નિશ્ચિત વાળી વાત હોય, નિશ્ચિતતા વાળી, ત્યારે તમે the article use કરી શકો. ઝાડ પર, ઉપર એટલે ઓન પ્રીપોઝિશન લીધેલું છે. પક્ષીઓ બહુવચનમાં એટલે આપણે ભૂતકાળના સેન્સમાં there સાથે વેર લીધેલું છે. યસ, ચલો આગળ આપો જવાબ. મારા બેગમાં ફોન હતો. There was a phone. એક વચનમાં છે એટલે અ ફોન. મારા બેગમાં, in my bag, in my bag. Yes, જોઈ લો. તો અહીંયા ઇન પ્રીપોઝિશન છે. એક વચનમાં નામ છે એટલે આગળ આર્ટિકલ લીધેલું છે અને એક વચનમાં ભૂતકાળનો ઉલ્લેખ છે એટલે ધેર સાથે વોઝ લીધેલું છે. યસ, જબરદસ્ત. ટોપલામાં સફરજન હતા. There were apples. હા, ટોપલાની અંદર છે એટલે ઇન the basket. ટોપલી, ટોપલું જે કયો, ઇન the basket. ચલો, ખાસ વિડીયોને લાઈક કરજો. મજા આવતી હોય, પ્રેઝન્ટેશન ઈઝી લાગતું હોય, સમજાવટ આસાન લાગતી હોય તો ખાસ લાઈક કરીને મિત્રો સુધી શેર કરી શકો. If you like my method and presentation, you can like our videos and share it with your friends. Okay, ચલો, તો અહીંયા તમે કન્સેપ્ટ સમજતા હશો. હવે થોડી વધારે પ્રેક્ટિસ કરો. આ વાક્ય વર્તમાન કાળમાં હોય તો, વર્તમાનનો સેન્સ હોય તો ઝાડ પર પક્ષીઓ છે. There are birds on the tree. ભવિષ્યકાળમાં હોય તો ઝાડ પર પક્ષીઓ હશે. There will be birds on the tree. મારા બેગમાં ફોન હતો તો તમે જોઈ ગયા. મારા બેગમાં ફોન છે. There is a phone in my bag. મારા બેગમાં ફોન હશે. There will be a phone in my bag. ટોપલામાં સફરજન છે. There are apples in the basket. ટોપલામાં સફરજન હશે. There will be apples in the basket. આ પ્રમાણે તમારે મલ્ટિપલ પોસિબિલિટી સાથે પ્રેક્ટિસ કરવાની, પ્રેક્ટિસ કરવાની. ચલો આગળ વધીએ, આગળ વધીએ. પણ એની પહેલા ઘણા વિદ્યાર્થીઓ નવા હોય તો ખાસ મજા આવતી હોય તો લખો wow and wow and once again wow wow wow. ચલો, ત્યાં સુધી મેં એક મસ્ત માહિતી આપી દઉં. મિત્રો, આવી જ મસ્ત મજાની મેથડથી તમારે Spoken English કરવું હોય, ઘર બેઠા સપનું સાકાર કરવું હોય તો ખાસ આપણો કોર્સ જોઈન કરી શકો છો. જેમ યુટ્યુબ પર ભણાવીએ એવી રીતે અલગ જ મેથડથી આપણે પ્રેક્ટિસ સેશન એવું ડિવાઈડ ડિઝાઇન કરીને આપણે એપ્લિકેશનમાં કોર્સ ડિઝાઇન કરેલો છે. યસ, અને મજાની વાત, ઇન this course, આ કોર્સમાં not only I, માત્ર હું જ નહીં, but also Divyesh sir. Yes, જોઈ લો, Divyesh sir. Not only I but also Divyesh sir will teach you English. અમે બંને સાથે મળીને તમને અંગ્રેજી શીખીએ છીએ. તો ખાસ તમે તમારી જર્ની બ્રોકન ઇંગ્લિશમાંથી Spoken English કરી શકો છો.
So by joining this course you can gain maximum confidence. યાને મજાની વાત, ગુજરાતના કોઈ પણ વ્યક્તિ જોઈન થઈ શકે એવી નાની એવી અમાઉન્ટ ચૌદસો ને નવ્વાણુંમાં કોર્સ ડિઝાઇન કરેલો છે. તો ખાસ તમે આ કોર્સમાં ડિઝાઇન કરી જોઈન થઈ શકો છો. અઢાર મહિનાની વેલિડિટી સાથે તમે જોઈ શકો છો. બધા જ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો. આગળ વધીએ નેક્સ્ટ. હવે ભવિષ્યકાળનો સેન્સ ભાઈ, હવે તો સો ટકા આસાન કામ થઈ જાય. યસ, કાલે એક મીટિંગ થશે. ઘણીવાર કંપનીમાં કામ કરતા અને બોસ બોલે કાલે એક મીટિંગ થશે. યસ, આવતા અઠવાડિયે પરીક્ષા રહેશે. આવું સ્કૂલમાં તો ઘણા બધા ટીચર દ્વારા તમે સાંભળ્યું છે, આવતા અઠવાડિયે પરીક્ષા રહેશે. યસ, વર્ગમાં એક નવો શિક્ષક આવશે. આવું ઘણી વાર કહેતા હોય આપણા પ્રિન્સિપાલ, ટ્રસ્ટી, સુપરવાઇઝર. સાંજે વરસાદ પડશે. યસ, અત્યારે તો ચોમાસાની સીઝન, સો ટકા બોલાશે. જોઈ લો, ચારે ચાર વાક્ય રૂટીન લાઈફમાં વપરાય છે ભાઈ. યસ, શુક્રવારે રજા રહેશે. અરે વાહ, આ રૂટીન લાઈફમાં છે ભાઈ. યસ, અમારા ઘરે મહેમાન આવશે. જોઈ લો, એક વાક્ય એવું નથી કે તમે એના વગર ઓક્સિજન લઈ શકો. ભાઈ, ઓક્સિજન લેવું હોય તો તમારે છ વાક્યો કરવા પડશે, આની વાક્ય રચના કરવી પડશે. તો ચાલો કહી દઉં, કહી દઉં, કહી દઉં, કહી દઉં, કહી દઉં, કહી દઉં. ભવિષ્યકાળનો કન્સેપ્ટ છે. કાલે એક મીટિંગ થશે, આવતા અઠવાડિયે પરીક્ષા રહેશે, વર્ગમાં એક નવો શિક્ષક આવશે. There will be plus object plus other word. જોઈ લો, will be, will be, will be, will be. Meeting થશે, એક મીટિંગ થશે. There will be a meeting, there will be a meeting. પરીક્ષા રહેશે. There will be an exam. એક નવો શિક્ષક આવશે. There will be a new teacher. ચલો હવે આખું બનાવીએ. કાલે એક મીટિંગ થશે. There will be a new meeting tomorrow. ભવિષ્યકાળનો sense will be, એક વચન નામ એટલે આર્ટિકલ પહેલા. આવતા અઠવાડિયે next week. Yes, there will be an exam, a test next week. જોઈ લો, એને એક્ઝામ બી લખી શકો હા ને. યસ, વર્ગમાં એક નવો શિક્ષક આવશે. There will be a new teacher in the classroom. Yes, જોઈ લો, there will be a new teacher in the classroom, in the class, જે કઈ લખો ચાલે. તો એક નવા ટીચર એટલે આગળ અ લખેલું છે અને ભવિષ્યકાળના હિસાબે will be. ચલો હવે આગળના જે કન્સેપ્ટ જોઈ ગયા એને પણ રિવિઝન કરી લઈએ. કાલે એક મીટિંગ થશે એવું લખ્યું છે, તો આપણે આમાં વર્તમાનના સેન્સમાં લખવું પડે. આજે એક મીટિંગ છે. Yes, there is a meeting today. ગઈકાલે એક મીટિંગ હતી. There was a meeting yesterday. એ પ્રમાણે ત્રણ બનશે. આવતા અઠવાડિયે પરીક્ષા રહેશે, એનું વર્ત યસ, આ અઠવાડિયે પરીક્ષા છે, તો there is a test this week.
ગયા અઠવાડિયે પરીક્ષા હતી. There was a test last week. વર્ગમાં એક નવો શિક્ષક આવશે, એનું જોઈ ગયા. વર્ગમાં એક નવો શિક્ષક છે. There is a new teacher in the class. વર્ગમાં એક નવા શિક્ષક હતા. There was a new teacher in the class. આ પ્રમાણે બોલવાની હેબિટ પાડજો, ટંગ ટ્વિસ્ટ કરજો. માત્ર ઓનલી આન્સર કમેન્ટ સેક્શનમાં લખવાથી જ નહીં કામ થાય, સાથે સાથે સ્ક્રીન પર બોલો, બડબડ કરો, બડબડ કરો, બડબડ કરો, બડબડ કરો, બડબડ કરો. મેક્સિમમ પોસિબિલિટી વિચારો, થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ કરો. કોઈ પણ ભાષા બોલવા માટે થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ કરવી જરૂરી છે અને આવી રીતે થશે. ચલો, નેક્સ્ટ આગળ. સાંજે વરસાદ પડશે. સાંજે વરસાદ પડશે. યસ, વરસાદ પડશે. There will be rain. There will be rain. રજા રહેશે. There will be holiday. મહેમાન આવશે. There will be a guest. હવે આખું બનાવીએ. સાંજે વરસાદ પડશે. There will be rain in the evening. જોઈ લો, There will be rain. શુક્રવારે રજા રહેશે. There will be holiday on Friday. Yes, જોઈ લો, There will be a holiday on Friday. વારના નામ પેલા પ્રીપોઝિશન ઓન યાદ રાખજો. યસ, અમારા ઘરે મહેમાન આવશે. There will be a guest at our home. Yes, ઘરે આવશે, ફિક્સ સ્થળની વાત છે. At preposition. A like કરજો. વિડીયો આવીને કહે છે મને લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. કરી દેજો ભાઈ, તમારે તો ખાલી ટુચુક કરવાનું છે. યસ, ઓકે, જોઈ લો, There will be a guest, will be guest. ચલો, આના ઉપરથી આપણે વર્તમાન કાળ અને ભૂતકાળનું જોઈ લઈએ. સાંજે વરસાદ પડશે. સાંજે વરસાદ છે. જો કે આવું બહુ ઓછું બોલીએ આપણે. યસ, સાંજે વરસાદ હતો. યસ, આવું ક્યારેક ક્યારેક બોલીએ. શુક્રવારે રજા રહેશે. શુક્રવારે રજા છે, તો There is a holiday on Friday. શુક્રવારે રજા હતી. There was a holiday on Friday. અમારા ઘરે મહેમાન આવે છે. યસ, તો There is a guest at our home. અમારા ઘરે મહેમાન હતા. There was a guest at my home, at our home. તો મિત્રો, આ પ્રમાણે મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની, એટલે કામ તમારું આસાન થઈ જાય. કરશો ને? પ્રેક્ટિસ કરશો ને? અરે કરીએ, તમે કરાવો ને ના કરીએ એવું બને? કરજો, હે ને? કરજો, કરજો, કરજો. ચલો, તો વન્સ અગેન, નવા છો તો આપણા સ્પોકન ઇંગ્લિશના પ્લેલિસ્ટમાં જેટલા બી વિડીયો આપેલા છે ખાસ જોઈ લેજો, ખાસ જોઈ લેજો અને એ પ્રમાણે રિવિઝન કરી લેજો. અને હા, આપણે બધા જ લેક્ચરમાં એક મસ્ત મજાનું ટાસ્ક આપીએ, જે પ્રમાણે કામ કરીએ ને એને લગતું ટાસ્ક આપીએ. એના લગતા અમુક વાક્યો તમને હોમવર્કમાં લખવા આપું છું. તો પ્લેલિસ્ટમાં બધા વિડીયોમાં મેં એવા વાક્યો આપેલા છે, એના જવાબ કમેન્ટ સેક્શનમાં આપજો. હું તમને એના આન્સર આપીશ અને આપણી વચ્ચે એક બોન્ડ બનશે અને તમને બધા સેશનમાં આવવાનું મન થશે. યસ, તમારા અંદર ઇમ્પ્રુવમેન્ટ આવશે. I want you all improve your English. હું ઈચ્છું છું કે તમારું બધાનું english સારું થાય, તો ખાસ તમે કામકાજ કરી શકો છો. તેના માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ ભાઈ, ત્યાં બધા અપડેટ આવશે. જ્યારે જ્યારે બી સેશન આવશે ત્યારે અપડેટ મળશે. યસ, અને બીજું, આજના સેશનને લગતા પણ મેં તમને ત્રણ વાક્ય આપેલા છે.
Yes, as you know, I give I give three to four sentence in every lecture. Yes, જેના જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં આન્સર આપવાના છે. તો શાળામાં કાર્યક્રમ રહેશે, પથારી પર કપડાં હતા, પાર્કમાં બાળકો છે. આ ત્રણના જવાબ તમારે વિડીયો પૂરો થયા પછી ખાસ કમેન્ટ સેક્શનમાં આવવાના આપવાના છે. તો આશા રાખું તમને વિડીયો ક્લિયર કટ સમજાઈ ગયો હશે અને ધેરનો કન્સેપ્ટ ક્લિયર કટ મગજમાં ઉતરી ગયો હશે. આવા જ મસ્ત મજાના વિડીયો સાથે નવા ટોપિકમાં મળીએ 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 મળીએ. Thank you, આભાર, thank you.